હેલો એવરીવન, તો આજની મારી રેસીપી છે મોહનથાળ. તો ઘણા લોકોને બનાવવામાં ઘણું હાર્ડ લાગતું હોય છે મોહનથાળ, તો સાવ ઇઝી જ છે બનાવવાનું. તો ચાલો આપણે બનાવીએ મોહનથાળ. તો એના માટે મેં અહીંયા ચણાનો કરકરો પાંચસો ગ્રામ લોટ લીધો છે અને ચારસો ગ્રામ ખાંડ છે અને પાંચસો ગ્રામ ઘી છે અને સો ગ્રામ મોળો માવો છે. તો હવે આપણે ચણાના લોટને ધાબો દેવાની પ્રોસેસ કરીએ. તો એના માટે સો એમએલ ઘી અને સો એમએલ દૂધ આપણે બંનેને ગેસ પર ગરમ કરી લેવાનું છે સતપ જેવું, અને પછી આપણે લોટમાં એડ કરીને બરાબર લોટની અંદર મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, તો જ આપણો મોહનથાળ કણીદાર બનશે. તો તમે જોઈ શકો છો આપણો લોટની અંદર ધાબો દેવાઈ ગયો છે. પછી આપણે બાઉલની અંદર લોટને આ રીતે દાબી દેવાનો છે અને ઉપર ડીશ ઢાંકીને અડધો કલાક માટે એને રહેવા દેવાનું છે, જેથી કરી આપણી કણી ખૂબ જ સારી પડે. આપણો હવે આપણે છે ને માવાને શેકી લેવાનો છે. માવાની અંદરથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે, જેથી કરી માવાની કચાશ દૂર થઈ જાય. તો આપણો માવો પણ હવે શેકાઈને રેડી થઈ ગયો છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેવાનો છે એને. અને અહીંયા આપણો લોટ લોટનો ધાબો પણ રેડી થઈ ગયો છે. તો આપણે આ રીતે ઘઉંનો જે મોટો આંક આવે છે એની અંદર લોટ એડ કરીને આપણે ચાળી દેવાનો છે બરાબર, જેથી કરી આપણી કણી મોટી રહે અને મોહનથાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે. તો હવે આપણે લોટને ચાળી દેવાનો છે. તો આપણો લોટ ચડાઈને રેડી થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ કણીદાર આપણો લોટ ચડાઈ ગયો છે. તો હવે આપણે લોટને શેકી લેવાનો છે. તો એના માટે પેનમાં આપણે પાંચસો ગ્રામ ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં લોટ એડ કરી દેવાનો છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે આપણી ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ, જો ફાસ્ટ હશે તો લોટ બળી જશે. પછી આપણે સ્લો ફ્લેમ પર જ આપણે એને હલાવતા રહેવાનું છે બરાબર. તો તમે જોઈ શકો છો આપણો થોડો થોડો કલર ચેન્જ થઈ રહ્યો છે. અને આપણો લોટ જેમ જેમ શેકાશે એમ હળવો થતો જશે. તમે જોઈ શકો છો ઉપર બબલ્સ બની રહ્યા છે અને આપણો લોટ હળવો થઈ ગયો છે અને ચેન્જ પણ થઈ ગયો છે એનો કલર. આપણે એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે, તો મોહનથાળ ટેસ્ટ ખૂબ જ સારો લાગશે. તો તમે જોઈ શકો છો આપણો લોટ થોડો બ્રાઉન થયો છે એટલે આપણે એમાં સો એમએલ જેટલું ગરમ દૂધ એડ કરવાનું છે. આનાથી ખૂબ જ સરસ મોહનથાળ બનશે, એકદમ લચપચ, તો ડ્રાય નહીં થઈ જાય દૂધ એડ કરશો તો. પછી આપણે દૂધ બળી જાય ત્યાં સુધી હલાવવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું દૂધ બળી ગયું છે અને લોટનો કલર પણ એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે.
તો હવે આપણો લોટ એકદમ બરાબર શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એમાં જે શેકેલો મોળો માવો હતો એ એડ કરી દેવાનો છે. પછી માવો બરાબર મિક્સ કરી દેવાનો છે, જેથી કરી એની કણી ન રહે. અને આપણે સતત હલાવતા રહેવાનું છે, મોહનથાળને એક ધારું હલાવવાનું છે. પછી આપણે ગેસ પરથી નીચે ઉતારી દેવાનું છે. તો હવે આપણે ચાસણીની પ્રોસેસ કરીએ. તો એના માટે મેં ચારસો ગ્રામ ખાંડ લીધી છે અને આપણે ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. ધ્યાન રાખવાનું વધારે પાણી ન પડી જાય. તો આપણે ખાંડને ઓગાળી દેવાની છે ગેસની ફ્લેમ સ્લો રાખીને. ખાંડ ઓગળે એટલે આપણે એમાં ઓરેન્જ ફૂડ કલર એડ કરવાનો છે. ઓપ્શનલ છે કલર એડ કરવો, જો તમને ન કરવો હોય તો પણ ચાલે. તો આપણે અહીંયા જોવાનું છે, આપણે એક તારની ચાસણી લેવાની છે. તો આપણો એક તાર થાય છે, મીન્સ કે આપણી ચાસણી એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે મોહનથાળનો જે લોટ હતો એમાં આપણે ચાસણી એડ કરી દેવાની છે ધીમે ધીમે અને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી બધું બરાબર મિક્સ થઈ જાય. ચાસણી એડ કર્યા પછી આપણે દસ પંદર મિનિટ સતત મોહનથાળ હલાવતો જ રહેવાનું છે, જેથી કરી લોટ બધું ઘી એબ્ઝોર્બ કરી લે અને આપણો મોહનથાળ પણ થોડો ઘટ થઈ જાય. એક ધારું સતત હલાવશો એટલે આપણો મોહનથાળ ઘટ થઈ જશે અને થોડો જામી પણ જશે. તમે જોઈ શકો છો કે આપણો મોહનથાળ ઘટ થવા લાગ્યો છે. તો હવે આપણે આ રીતની ટ્રેમાં ઘી લગાવીને એમાં આપણે મોહનથાળ પાથરી દેવાનો છે. તો આપણો મોહનથાળ પથરાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને કટ કરી દેવાનો છે. તો મારો મોહનથાળ કટ થઈને રેડી થઈ ગયો છે. તો છે ને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો ડિલિશિયસ મોહનથાળ. તો તમે પણ આ રીતથી ચોક્કસ ટ્રાય કરજો અને મારી રેસીપીને લાઇક, કોમેન્ટ અને શેર ચોક્કસથી કરજો. Thank you.